મને રણુજા જવાની ઈચ્છા થઈ રામદેવરા.
વાહ.
અને હું ત્યાં ગયો તો ત્યાં એક બાઈ આટલી લાજ રાખી અને મંજીરા વગાડે અને એક ભાઈ બેઠો બેઠો રામસાગર ઉપર ભજન ગાય, પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા.
આહા,
વાહ.
એટલે ડાયરી કાઢી, શિક્ષકનો જીવ, ચારે ચાર કડી લખી લીધી અને ભાઈ ચાલુ કરીને ભાઈ એ જે ગાતા હતા ને એ ભજન મને એમ થઈ ગયું કે આ ભજન મારે રેડિયોમાં ગાવું છે.
વાહ. અરે.
તો એ મેં કેવી રીતે ગાયું? પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, પીર મુજા પ્રગટ્યા, ઘર અજમલ અવતાર લિયો, ઘણી ઘણી ખમ્મા બાબા રામદેવ, અરે બાબા તેરો પાર ન પાયો જીઓ, ઘણી ઘણી ખમ્મા બાબા રામદેવ.
પાર પાયો જીઓ, ઘણી ઘણી ખમ્મા રામા.